કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને, જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજનો બ્લોગ આપણો ચાલુ થાય છે કાલની જેમ ગાડી લેવા જાવી છે, કારણ કે કોલેજે જવાનું હોય અને કાલનો વીડિયો નથી જોયો તો ફટાફટ જોઈ લ્યો. એમાં મારી પાસે જેટલા સિક્કા છે એ બતાવ્યા હતા મેં, અને મેં નોટનું કીધું હતું તો નોટનો ટાઈમ મળશે એટલે આપણે બતાવી દઈશું, બરોબર? ફ્રી હોય ત્યારે. તો અત્યારે તો પેલું કામ શું છે તો કે આપણે કોલેજ જવાનું, તો ગાડી લઈ લેવી અને ભાગવી કોલેજ માટે.
A few moments later.
તો ભાઈ છૂટી ગયા છે અત્યારે. મારી હારે છે ડેરભાઈ, પણ ડેરભાઈ થોડાક આઘા બેઠા છે. જુઓ મિત્રો, ડેરભાઈ થોડાક આઘા. આજે એમાં એવું છે, એકચ્યુઅલી આજે થોડાક વહેલા છૂટી ગયા છે, તો ટાઈમપાસ કરવા માટે આપણે બાંધી ભાગે બેઠા છીએ. અને હવે મારો વિચાર તો એવો છે કે નીકળવી. બહુ બધા અહીંયા મેમ્બર પણ બેઠા છે, બહુ બધા છે, બાકડા તો બાકી ખાલી છે. તો પટોળિયાભાઈને પણ કીધું હતું, પણ ફોન ભાઈનો કાંઈ આવ્યો નથી. તો જોવી છીએ હવે શું થાય છે. અને અહીંયા હતા તો થમ્સઅપ પીધી હતી, તો થમ્સઅપનો મેં આવો હાલ કરી નાખ્યો છે એની બોટલનો. થમ્સઅપ તો પી ગયો, પણ થમ્સઅપની બોટલ કાંક આવી થઈ ગઈ. બેઠા બેઠા નવરા હતા ત્યારે શું કરવું, બસ આવું કર્યું બેઠા બેઠા જબરજસ્ત. અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલાં કહી દો, ત્રણસો કરવાના છે, બહુ પાસે છીએ આપણે. તો હવે થોડીક વાર બેહવી અને પછી ઘરે જ આવી તમને પણ મોજ કરાવીશું. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
Two hours later.
કેમ છે મિત્રો, કામ બામ પતાવી નાખ્યું છે ભાઈ. હવે તમે નવા વિડીયો જોતા હશો તો, એટલે હજી પહેલી વાર તમે આ ક્લિક કર્યું છે મારા બ્લોગમાં, તો તમને નહીં ખબર હોય, હમણાં મારે થોડુંક કામ હાલે છે, એટલે આપણે થોડાક બીજી હોઈએ યાર રોંઢે. પણ અત્યારે બહુ સરસ આપણે ફ્રી હોય, એટલા સરસ ફ્રી હોય કે આપણે દેખાડો તમને કેટલા આપણે ફ્રી હોય. હું એકલો જ ફ્રી ન હોય, આપણી હારે આપણા મેમ્બર પણ ફ્રી જ હોય. અત્યારે એક આ ક્રિશભાઈ છે, એક આ યશભાઈ છે. આ કોઈ દી કામ જ ન હોય, આખો દી ફ્રી જ હોય ને અહીંયા બેઠા જ હોય નકરા તતિંગ ધતાડાંગ કરે રાખે ને ફ્રી ફાયર રમ્યા રાખે.
જે દરરોજ હોય.
એ આ તો ડીટિયા ભરાવીને રમે. અને મેં કીધું છે, મેં કીધું આ ગેમિંગ તારા નથી ઓલા ડીટિયા, તોય ભરાવીને રમે.
પછી અત્યારે પણ હમણાં કાઢ નાખ.
પાછો કે હમણાં કાઢી નાખે. તો ગીત હાલે છે અત્યારે તારે,
કાંઈ હાલતું નથી.
તો હું કામ એવું ભરાવીને રાખો છો, અમને દેખાડવા હતું?
હા હા, વાત સાચી છે.
તો તો ના ભાઈ ના, બધાય પાસે ન હોય ભાઈ. મારી પાસે ક્યાં છે?
વાત તારી ખોટી, મારી પાસે નથી.
આની પાસે નથી, મારી પાસે નથી. એટલે તમારે આવી રીતે શોપ કરવાનો ન હોય એટલે કાપટોળિયા અને કહી દેજો ભાઈ, તો જોજે હો, મેં મર્યાદામાં રહે છે આ. બાકી લાવવા હોય તમારા અત્યારે દસ પંદર હજાર અમે ખોખા લઈ લેવી આવા, ખાલી ખાલી ખોખા હો, બરોબર ને પટોળિયા ભાઈ?
ચોખાની જ વાત થઈ.
ખોખાની વાત થઈ છે ને યાર, આપણે ક્યાં બર્ડ્સની વાત થઈ છે? બહુ સરસ ગાય પણ અહીંયા ખાય છે, તો ગાય ખાય છે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
બેટને આપણે એક વસ્તુ નવી જોવા મળી ગઈ છે. એમાં એવું છે કે મચ્છર બહુ હતા ને, તો આ યશભાઈએ કાંક આ યશભાઈએ શું પહેરી લીધું છે ને એ મને ખબર નથી કે આવું આવું કઈ રીતે આ ભાઈએ પહેરી લીધું છે, મને હજી નથી ખબર. ભાઈ કેમ આવું કાંઈ નહીં ને? હે તો કાંઈ આ એના ચડ્ડા ખેંચી નાખવાના તમારે, કાંઈ નો જુગાડ કરો.
તો જુગાડ કરવો ને એટલે.
મારો હાળો આ નહીં વિશે તો તમારે કાંઈક કમેન્ટ કરવી જ જોઈએ કે આવું થોડું હોય. તમારા મિત્રોમાં કોઈ આવો કર્યું છે ખરું? મને નથી લાગતો. યશ તું આ પહેલો છો ઇન્વેસ્ટમેન્ટ કરવા વાળો કે મચ્છર બચ્છર કવડે એટલે આવે લાંબુ લપ કરી દેવાનું. ગજબ હો ભાઈ, સરસ લ્યો. ચાલો ભાઈ, આપણા મિત્ર બધા વહી ગયા છે. પહેલાં ક્રિશભાઈ ગયા, પછી યશભાઈ ગયા. ટાઈમની વાત કરવી તો દસ વાગીને પંદર મિનિટ થઈ ગયા. અને મેં વિચાર્યું કે હવે આપણે જ આવીએ અને આપણી જે માઇક છે, આપણે જે મગાવ્યું હતું ઓનલાઈન, એ કાલે આવી જાય. અને માઇક જેવું આવી જાય એટલે મારું વિચાર છે કે પહેલો શૂટ હું રવિવારે કરી નાખું. કાંઈ વાંધો નહીં, એટલું તો હાલ છે. તો એટલે તો તમને ખબર પડી ગઈ કે જે નવી વસ્તુ થવાની છે એ કાંક ઇન્ટરેસ્ટિંગ છે, કાંક મજેદાર છે, કાંક તમને મજા આવે એવું છે. તો એમાં પણ તમારો સપોર્ટ દેખાડજો. તો પણ એમાં થોડુંક વાર લાગશે, ટાઈમ થાય, કાંઈ વાંધો નહીં. તો અત્યારે તો આપણે ઘરે જ આવી છીએ, હવે સૂઈ જાઉં શાંતિથી. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખવી. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.